અને પ્રથમ ઝાલા ધ્રુવી જગદીશભાઈ.
मे पापं सन्ध्यादीपनमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः शुभं बुद्धि विनाशाय दीपज्योतिर्जनार्दनः दीपो शुभं कुरु आरोग्यं धनसम्पदः शुभं कुरु आरोग्यः शुभं कुरु।
આપનો પરિચય આપશો?
હા, મારું નામ જાગૃતિબેન જે ભટ્ટ. હું હરિઓમ વિદ્યાલય ગર્લ્સ હાઈસ્કૂલમાં આચાર્ય છું.
શું કહેશો, આજે હરિઓમ વિદ્યાલયમાં પ્રવેશોત્સવનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો હતો?
હા, આજે હરિઓમ વિદ્યાલયમાં પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એ ખૂબ જ સફળ રહ્યું છે. મહેમાન જે આવેલા એ લોકોને ખૂબ જ મજા આવી, સાથે વિદ્યાર્થીની બહેનોને પણ ખૂબ જ મજા આવી અને અમે ધોરણ 9 અને ધોરણ 11ની વિદ્યાર્થીની બહેનોને શાળામાં વિદ્યા પ્રવેશ કરાવ્યો.
શું કહેશો, 9 ધોરણ ને 11 ધોરણમાં કેટલી દીકરીઓ છે પ્રવેશ?
અમારે ધોરણ 9માં 127 દીકરીઓ છે અને ધોરણ 11માં 67 છોકરીઓ છે.
મહેમાનગણમાં આપ અત્યારે ઉપસ્થિત કોણ કોણ મહાનુભાવ?
હા, મહેમાનગણમાં ડીસીપી ઝોન 1ના સજ્જનસિંહભાઈ પરમાર સાહેબ, પછી ભક્તિનગર પોલીસ સ્ટેશનના પીઆઈ, વોર્ડ નંબર 16ના પ્રભારી મંત્રીઓ, વોર્ડ નંબર 16ના કોર્પોરેટરો, એ બધા હાજર રહેલા હતા.
જૂન મહિનામાં શાળા પ્રવેશોત્સવ યોજાય છે. એ મુજબ આ 2024ના જૂન મહિનામાં શાળા પ્રવેશોત્સવનું આયોજન થઈ રહેલું છે. ત્યારે આ હરિઓમ વિદ્યાલયમાં આજના શાળા પ્રવેશોત્સવમાં પધારેલ આપ સૌ વિદ્યાર્થીની બહેનો કે જેઓ ઓલરેડી 8 ધોરણ સુધી તો અહીંયા જ ભણેલી છે અને હવે 9 અને 11મા ધોરણમાં પ્રવેશ લઈ રહી છે તેવી વિદ્યાર્થીની બહેનો, તેમજ કાર્યક્રમમાં પધારેલા પદાધિકારીઓ, કોર્પોરેશનના કોર્પોરેટરો, ટ્રસ્ટીશ્રીઓ, વાલીઓ, પત્રકારો, આપ સૌનું સ્વાગત છે. હવે ખાસ તો મારે વાત એવી પ્રોટોકોલમાં કરવાની છે, પણ મને મારું વિદ્યાર્થી જીવન યાદ આવી ગયું એટલે હું હાવ અનઓર્થોડોક્સ મેટરમાં વાત કરીશ કે જેથી કરીને મને એવું હતું કે પહેલા બીજા ધોરણની બાળાઓ કે વિદ્યાર્થીઓ હશે કે એને મારે શું સંબોધન કરવું ને એને શું મારે પ્રેરણા આપવી, પણ તમે લોકો 9 અને 11 ધોરણની બહેનો છો તો હું મારા શાળા જીવનની વાત કરીશ અને તમને પ્રેરણા આપીશ. ખાસ વાત એ છે કે તમે આ ટ્રસ્ટની સ્કૂલની વિદ્યાર્થી બહેનો છો, પણ જો પ્રાઇવેટમાં હોય તો ત્યાં તમારે 80,000 જેટલી ફી ભરવી પડે અને એમાં જે ભણાવતા ટીચરો હોય એ 8,000 નો પગાર લેતા હોય. જ્યારે તમને મારે એવું હતું કે અહીંયા 800 ભરવા પડતા છે, પણ ટ્રસ્ટીએ કીધું કે ધોરણ 9 થી 12માં તો એક રૂપિયો પણ ફી લેવામાં આવતી નથી, તો અહીંયા તમને ફ્રી ઓફમાં ભણવા મળે છે અને આ બધા ટીચરો છે એ 60 થી 80 હજારનો પગાર મેળવે છે. એટલે ટીચર તો બધા ક્રીમ વાળા જ છે, તમારે એમની પાસેથી ક્રીમ મેળવવાનું છે કે કઈ રીતે એમની પાસેથી અર્ક મેળવવો. ખાસ અને આ બેને જે એક વાત કરીને કે ગરીબ ઘરના બાળાઓ, તો મને એની સામે વાંધો છે કે તમે ભલે ગરીબ ઘરની બાળાઓ ગણાતી, પણ તમારા જે બાળકો થાય એ ગરીબ ઘરના બાળકો ન ગણાય, એ રીતે ભણજો તમે. ભાવનગર જિલ્લો છે, ત્રાપજ ગામ. તો હું જ્યારે હાઈસ્કૂલમાં પ્રાઇમરીમાં ભણ્યો, મારા પપ્પા તો ખેડૂત હતા, હું પણ ત્યાં અમારે જે જમીન હતી એમાં ઢોરા ચરાવવા જતો, રાપુ લેતો અને મારા ઘરે લાઇટ નહોતી. 10મું ધોરણ મેં 1984માં પૂરું કર્યું ત્યારે મેં ફાનસના અંજવાળે ભણેલો છું. પછી 11-12માં બાજુના ઘરેથી લાઇટ લીધી, કેમ કે અમારા ઘરે લાઇટ લાવવા માટે 3 થાંભલા નાખવા પડે એમ હતા. અને હું તો એવું જ માનતો હતો કે આવી રીતે લાઇટ મળતી જ ન હોય, પૈસા ભરવાથી મળે એ ખબર નહોતી, કેમ કે પૈસા જ નહોતા. પછી ત્યારે મને એક જ વિચાર આવતો કે ભાઈ આ 10મું ધોરણ છે ને બોર્ડ કહેવાય, એમાં નપાસ થનાર વિદ્યાર્થીને બીજી વખત ટ્રાય કરવા મળે, પણ પાસ થનારને મળે નહીં. જે અત્યારે તો મળે છે, પણ એવું હોય કે ભાઈ 35% પાસ ગણાય, પછી તમે 40, 45, 50, 60 જેટલા લાવો એટલા એક વખત તમે લાવી દીધા એટલે પછી તમે એક પરિણામ તમારે બધાને દેખાડવાનું. તો મેં એવું વિચાર કર્યો હતો કે હું વધુમાં વધુ ટકા લાવું. મારી સ્કૂલમાં મારા પહેલાના વિદ્યાર્થીઓ જે છે ને એ વધુ વધુ 63% લાવેલા. મને સંત્રાંત પરીક્ષામાં અને પ્રિલિમ પરીક્ષામાં 80% માર્ક. ભાઈ તમે થોડાક હવે ખસી જાઓ, મારે ઓલા બહેનોને સામે આમ જોવું છે.
અહીંયા આવો.
ઓકે.
જે શિક્ષકો હતા એને બીતા બીતા આપ્યા કે આપણા હાઈસ્કૂલમાં તો કોઈ છોકરો 63%થી વધુ માર્ક નથી લાવ્યો અને આને 80 આપે છે, બોર્ડમાં તો એટલા બધા નહીં લાવે. પરંતુ હું 1984ની માર્ચની પરીક્ષામાં 85.33% માર્ક લઈ આવ્યા ફાનસના અંજવાળે. અને ઘણાને તો આજકાલ પૂછીએ છીએ ને કે તમે 10મું ધોરણ મારી જેટલી ઉંમરના કે 4-5 વર્ષ નાના મોટા કે ક્યારે કર્યું, તો એને સાલે યાદ નથી. જ્યારે મને તો મેં કઈ સાલમાં કર્યું, કયા વિષયમાં કેટલા માર્ક હતા, બધું આજની તારીખે યાદ છે. અને મેં 84માં એટલે આજથી 40 વર્ષ પહેલા પરીક્ષા આપીને તો અત્યારે તમે મને 10માના પેપર આપો તો અત્યારે હું પાસ થઈ જાઉં. ઘણી.